નમસ્કાર, બ્રેકિંગ નાઉમાં હું છું ધ્રુવિશા, આપની સાથે. સમાચારોની શરૂઆત કરીએ. ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલી વધી. ચૈતર વસાવા સામે રાયટિંગનો વધુ એક ગુનો નોંધાયો. ચૈતર વસાવા સહિત સાત લોકો સામે ગુનો નોંધવામાં આવ્યો. ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં રાયટિંગનો ગુનો નોંધાયો. ચૈતર વસાવા પર હોટલના મેનેજરને માર મારવાનો આરોપ લાગ્યો છે. શાંતિલાલ વસાવાએ ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. તો ચૂંટણીમાં બાકી બિલની મેનેજરે માંગણી કરી હતી. રૂપિયા એક લાખ અઠ્યાવીસ હજાર ચૂકતે કરવા મેનેજરે ફોન કર્યો હતો. ચૈતર વસાવાએ ટોળા સાથે આવી માર માર્યો હોવાનો મેનેજરનો આરોપ છે. ચૈતર વસાવાએ પોતાની સામેના આરોપ પાયા વિહોણા ગણાવ્યા છે. તો ચૈતર વસાવાએ પોતાને બદનામ કરવાનું આ ષડયંત્ર પણ ગણાવી દીધું છે. વનકર્મીને માર મારવાના કેસમાં શરતી જામીન પર ચૈતર વસાવા બહાર છે. હવે વધુ એક ગુનો નોંધાતા ચૈતર વસાવાને શરતી જામીન પણ રદ થઈ શકે છે.
તારીખ સોળના રોજ જે રાતે સાડા દસ વાગે ચૈતરભાઈ મને ઘરે આવીને જે મારી ગયેલા છે એ ઘટના ઘટેલી છે, એ હકીકત જ છે. પણ એ લોકો એને સત્યને છુપાવવા માટે અત્યારે કેટલા બધા માણસો મારા પાછળ લાગી ગયેલા છે. એમની સાથે નિવેદન આપે છે ત્યારે એમની પાછળ ઉભા રહેવાવાળા બધા જ માણસો, એમના બધા જ કાર્યકર્તાઓ ત્યાં હોટલમાં આવતા જ હતા, એ જમતા જ હતા. કેમ એમને કહેતા નથી કે સાહેબ આપણે તો ત્યાં જમ્યા છે છતાં તમે ખોટું કેમ બોલો છો શાંતિલાલભાઈ, એ સાચું છે, તો પછી આપણે એને બેસીને એનો નિકાલો કરવો જોઈએ, એવું કેમ એ લોકો કહેતા નથી? પણ એ લોકો મને મને બધા જ જૂઠો પાડવા માટે અમારા મારા એક બીજા જૂના મિત્ર છે બહાદુરભાઈ કરીને, તે દિવસે મારી સાથે એફઆરઆઈ કરવા માટે આવ્યા હતા. એને પણ અત્યારે એ લોકો બીજી રીતે એને સાબિત કરે છે કે બે હજાર બાવીસમાં અમારી સાથે વિધાનસભા લડ્યા હતા, એને બે હજાર નવસો જ વોટ મળેલા છે અને એટલા માટે એનું કહેલું માને છે. તો મેં તમારા પાછળ મહેનત કરીને એમએલએ બનાવવાની અંદર અમારો સહયોગ છે, તો હું અત્યારે એમની સાથે શું કામ જાઉં? પણ તમે મારા ઘરે આવીને તમે જ્યારે તમે પણ જે તે સમયે બીટીપીમાં આપણે બે હજાર બાવીસ પહેલા આપણે સાથે હતા ત્યારે ચૈતરભાઈ બી અને બહાદુરભાઈ બી અમારા ખાસ મિત્ર જ છે. હવે એક મિત્ર ઘરે આવીને માર મારીને જાય છે તો બીજા મિત્રને લાગણી હોય તો એ મને મને સહકાર આપે છે, એમાં એનો શું ગુનો હોય છે? રાજકારણને ચિતરવાનું કામ કરે છે ચૈતરભાઈ. મારે કોઈ રાજકારણ કરવું નથી, મને ન્યાય જોઈએ છે. ઘરે આવીને મને ઢોરમાર મારેલો છે.
લોકસભાની ચૂંટણી દરમિયાન ત્યાં આમ આદમી પાર્ટીના નેતાઓ જમ્યા છે એમ કરીને શાંતિલાલભાઈ અમારી પાસે બિલ લેવા માટે આવ્યા હતા અને પચાસ હજાર રૂપિયાનું બિલ હતું એમ કરીને જૂન મહિનાની અંદર જ પચાસ હજાર રૂપિયા મેં એમને ચૂકવેલા, ત્રીસ હજાર રોકડા લઈ ગયેલા અને વીસ હજાર એમની છોકરી સપનાના ખાતામાં અમે નાખ્યા છે.
ફોન પે કરીને. ત્યારે માત્ર ને માત્ર પૈસાના બહાને રાત્રે દારૂ પીને એમણે જે ગાળી ગોલોચ કર્યા તે દરમિયાન મારો ફોન લાઉડ સ્પીકર પર હતો. અમે જમતા હતા. મારા ઘર પરિવારે બધું કીધું કે ધારાસભ્ય થઈને આમની આપણે ગાળ સાંભળવાની છે. એ બાબતને લઈને મારા ત્યાંના આગેવાનો નરપતભાઈને ફોન કર્યો, મેં માધવસિંહને કીધું અને ત્યાંના માજી સરપંચશ્રીને કીધું અને એ લોકો ત્યાં એમને સમજાવ્યા અને આ ગાડી ગોલોચ કરવાના બદલે નવ વાગે આપણે ધારાસભ્યને જઈને મળીશું. ત્યારે એમણે ખોટી રીતે મારી હોટલમાં ચૈતરભાઈ એમના માણસો જમી ગયા એવી વાત કરી છે. હું લોકસભાની ચૂંટણી દરમિયાન એક કે બે દિવસ દરમિયાન જ હું ડેડિયાપાડા આવ્યો હતો અને ક્યારે એ હોટલ પર હું જમવા પણ નથી ગયો, છતાં એ શાંતિલાલભાઈ હોટલના બિલના નામે પચાસ હજાર રૂપિયા લઈ ગયા છે અને ફરી એક લાખ ને અઠ્ઠાવીસ હજારની માંગણી કરે છે, જે ગેરવ્યાજબી છે. અને શાંતિલાલભાઈ કહે છે કે અમને ઘરે આવીને ઢોરમાર મારે છે, એ પાયા વિહોણી વાતો છે.
અને આજ મુદ્દે આપણી સાથે એસપી પ્રશાંત સુંબે જોડાઈ ગયા છે. સર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત. ચૈતર વસાવાની મુશ્કેલી વધી શકે છે, બીજી તરફ શાંતિલાલભાઈએ આક્ષેપો કર્યા છે માર માર્યાના ચૈતર વસાવા પર.
યસ, નમસ્કાર. હું પ્રશાંત સુંબે, એસપી નર્મદા. શાંતિલાલભાઈ વસાવા નાઓ દ્વારા ફરિયાદ આપવામાં આવેલ હતી કે ધારાસભ્ય શ્રી નાઓ અને તેના બાકી જે આરોપીમાં નામ છે તેઓ દ્વારા તેઓને તેઓના ઘરે જઈને મારપીટ કરવામાં આવેલ હતી. તે ફરિયાદ અને તે મુજબ તેઓ દ્વારા રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં જે સારવાર લીધેલ હતી તે બાબતની એમએલસી પણ અમે મળેલ હતી. તે મુજબ ગુનો રાઇટિંગના દાખલ કરવામાં આવેલ છે ચૈતરભાઈ વસાવા ધારાસભ્યશ્રી અને અન્ય આરોપીઓ વિરુદ્ધ.
જી, જોડાવા બદલ આભાર આપનો. તો રૂપિયા એક લાખ અઠ્યાવીસ હજાર ચૂકતે કરવા માટે ફોન કરવામાં આવ્યો હતો. જો કે ચૈતર વસાવા દ્વારા તમામ આરોપોને ફગાવવામાં આવ્યા છે અને તેમને વિરુદ્ધનું ષડયંત્ર ગણાવ્યું છે.